સુરતના કાપોદ્રામાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. કાપોદ્રા લક્ષ્મણનગર 2માં અલગ અલગ જગ્યાએ ચોરી થઈ હતી, ત્યારે મંગળસૂત્ર અને સોનાની ચેનની ચોરી થઈ હતી. પોલીસે CCTV ચેક કરતા આરોપીની ઓળખ થઈ. કાપોદ્રા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી મંગળસૂત્ર, ચેન અને બાઇક કબજે કરાયા છે, ત્યારે પોલીસે 1.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈ તારીખ 4 ફેબ્રુઆરી અને 5 ફેબ્રુઆરીના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મણ નગર એરિયા, કે જેમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મહિલાઓ આવતી હોય છે, અને 4 તારીખ અને 5 તારીખના બપોરના સમયે આશરે 1 અને 1:30 વાગ્યાના ગાળામાં કન્ટિન્યુ 2 દિવસ સુધી મહિલાના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ખેંચવાના બનાવ બનેલા. એક જ પેટર્નથી એક જ સમયગાળામાં આ બનાવ બનેલા, જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવને ખૂબ ગંભીરતાથી લેવામાં આવેલો. મહેરબાન સીપી સાહેબ અથવા તથા સેક્ટર સાહેબ અને ડીસીપી સાહેબ, એસીપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ આ ગુનો શોધવા માટે સર્વેલન્સ ટીમની જુદી જુદી ટીમો બનાવેલી, જેના અંતે આ ગુનામાં એક આરોપીને પકડેલ છે, જે આરોપીનું નામ છે કુલદીપભાઈ કાંતિભાઈ કાવઠિયા, ઉંમર વર્ષ 30, મોટા વરાછાના રહેવાસી છે અને પોતે સીમાડા નાકા પાસે હીરાના કારખાનામાં કામ કરે છે. આ બનાવની હકીકત એવી છે કે આ વ્યક્તિ પોતે જુગારનો શોખીન હોય, જુગાર ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી ગયો હોય અને પૈસા હારી જતા એને આવું સૂઝેલું અને આ સતત 2 દિવસ સુધી આ ચેન સ્નેચિંગ કરેલા અને આ બંને ચેનો પોતે મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે, જેથી આ બંને ગુના ડિટેક્ટ કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાલ હાલ મુથુટ ફાઇનાન્સમાં.